અત્યારે ગુજરાતમાં જે સરકારવા નિર્ણય લેવામાં આવ્યો છે કે દબાણને હટાવવાનું દબાણને સો ટકા હટાવવું છે અમે સમજ છીએ પણ મારી વિસ્તાર જે અબડાસા કહેવાય એક નંબર બિલકુલ બોર્ડર માથે નલિયા લખપત અને તો એનામાં કોઈ એવા દબાણી માથા પારે કોઈ છે નહીં એવા આ નાના નાના કેબિનો વાળા કોઈ ડબલ રોટીવાળો કોઈ નાની મોટી હોટલ લોજ તો આ લોકો ક્યાં અર્ચનરૂપ છે નહીં અને ક્યાં આપણે ડેવલપ કરતા હોઈએ હોટલ આપણે નિશાળ કે રોડ કે આરોગ્ય એવું કે ન તો આપણે ભેગા રહીને એને હટાવીએ તો માટે આને કોઈને અત્યારે કર્ણકત કરવાની જરૂર નથી સરકારને અમે રજૂઆત કરી છે કે આને રહેવાનું જ્યારે આપણે ડેવલપ કરશું અમે ભેગા રહીને તમને સાસર કરાવશું વાત રહી તો જે ગુનેગાર છે ખનીજ ચોરું હોય કે દારૂડિયા હોય કે આગળ ઝઘડામાં મોટા હોય કે ઉદ્યોગી છે ઘણા બધા દબાણ એની પાસ થયેલી છે હજાર હેક્ટર અને નિમકના મોટા મોટા જે ફેક્ટરીઓ એ હજારો એકર દબાવી બેઠા છે તો ખરેખર એના ઉપર કાર્યવાહી થવી જોઈએ એવી રીતે ફોરેસ્ટ છે ફોરેસ્ટમાં પણ પાણીનો બોર ચાલુ છે ઉદ્યોગોના ફોરેસ્ટ દ્વારા ઘણા ગામડાને ખબર કરી લીધા છે તો આ જે અને જે ગામડા આ માલધારી વિસ્તાર છે મારો તો એનામાં જૂના ગામડા એવા છે અત્યાર સુધી રેવન્યુમાં પણ નથી તો આ બધી ખરેખર વિચારી કરી એરિયા પ્રમાણે નિર્ણય લેવામાં આવે એ મારી રજૂઆત છે પણ સ્થાનિક ધ્યાન દેવામાં નથી આવતું એટલે મુખ્યમંત્રીશ્રીને શ્રીને આજ રજૂઆત કરવામાં આવી